નમસ્કાર. ગત 37મો વિચાર એ 37મો વિચાર હતો. આજે 38મો વિચાર કંઈક નવી દિશા લઈને આવશે. એક ઝાડના બે પાન પણ સરખા હોતા નથી. અરે માણસની તો શું વાત, દુનિયામાં અબજોની વસ્તી છે, પરંતુ આ અબજોની વસ્તીમાં કોઈ બે માણસના ફિંગરપ્રિન્ટ્સ પણ એક સરખા હોતા નથી. આ તો કુદરતની તાકાત છે. ખૂબ સરસ રીતે ગત ગુરુવારે સાહેબે 37મો વિચાર રજૂ કરેલો. આપણે જીવનમાં હંમેશા દુઃખી થતા હોઈએ છીએ બે બાબતથી. એક તો બીજાના જેવું બનવું છે અને બીજો જે જીવન જીવે છે ને એની કોપી કરવી છે. દુઃખનું મૂળ કારણ જ એ છે, એવું ખૂબ સરસ રીતે સાહેબે સમજાવ્યું હતું આપણને. અને આ જ બધી બાબતો પરથી સાહેબે ખૂબ સરસ મજાનો વિચાર પણ આપેલો હતો કે દરેક વ્યક્તિ અજોડ છે. હું હું છું, તમે તમે છો. હું ક્યારેય તમે નહીં બની શકીએ અને તમે છે એ ક્યારેય હું નહીં બની શકીએ. બસ આ જ વાત પરથી તમે એ તમે બનીને જીવન જીવો ને એ જ ખરી સફળતા છે. એવો સુંદર મજાનો અને સૌથી ન્યારો વિચાર સાહેબે રજૂ કરેલો હતો. આજે માણસ બીજાના જીવનની કોપી કરવા માટે મથતો હોય છે. આપણે જ કંઈક બની શકીએ એમ છીએ. આપણા ભીતર જ એક અમૂલક શક્તિઓ છુપાયેલી છે, બસ જરૂર છે એને પારખવાની. આપણા અંદર ઉર્જાનો સંચાર છે. સૌથી શક્તિશાળી આપણી અંદર ભીતર આપણો આત્મા સમાયેલો છે. બસ એને પારખીને આપણામાં જે આપણી પાસે છે, આપણે જે છીએ અને જ્યાં છીએ તે જ પામીને, તે જ ધારણ કરીને આપણે જીવનમાં આગળ વધતા રહીશું ને તો જ ખરી સફળતા આપણે પામી શકીશું. સાહેબે ખૂબ સરસ મજાના બે મહાપુરુષોનું ઉદાહરણ પણ આપેલું હતું. એક તો સ્વામી વિવેકાનંદજી અને ગાંધીજી. આ બંને વ્યક્તિઓ મહાપુરુષો અજોડ હતા. તેઓ વિશ્વમાં ઘણી બધી જગ્યાએ ફર્યા, ભારતને રિપ્રેઝન્ટ કર્યું, પરંતુ એમણે ક્યારેય પોતાના વિચારો અને પહેરવેશ બદલ્યો નથી. બસ એના પરથી આપણને ખ્યાલ આવે કે કદાચ આપણે ગમે તેટલા આગળ વધીએ ને, આપણે જેવા છીએ બસ એવું જ દેખાવાનું છે. આપણે જે સ્થિતિમાં છીએ, જે પોઝિશન પર છીએ, ત્યાં જ રહીને અન્યને સાથ સહકાર આપીને આપણે આગળ વધવાનું છે. એવો સુંદર મજાનો સાહેબે વિચાર રજૂ કરેલો. ફરીવાર આ વિચારને હું રજૂ કરી ને મારી વાતને પૂરી કરીશ કે તમે એ તમે છો, એ જો પામી લો ને એ જ જીવનની ખરી સફળતા છે. આભાર.